માંગરોળના તરસાડી નગરમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. ખરાબ રસ્તા, ભ્રષ્ટાચાર સહિતના પ્રશ્નોને લઈને વિરોધ નોંધાવ્યો. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત કોંગી કાર્યકરો પણ હાજર રહ્યા. નગરમાં વિકાસના નામે થયેલા ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો છે. કોંગ્રેસે રેલી યોજી પાલિકા બહાર બેસી રામધૂન બોલાવી હતી. પાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પણ પાઠવ્યું. કામગીરી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
સંગઠન દ્વારા આજરોજ નગરપાલિકાને વિવિધ પ્રશ્નો બાબતે આવેદન આપેલું છે. નગરપાલિકા દ્વારા એ પ્રશ્નોનું ચર્ચા કરીને યોગ્ય નિરાકરણ કરવામાં આવશે અને મહદ અંશે અમુક પ્રશ્નોનું સમાધાન બી નગરપાલિકા કક્ષાએ થઈ ગયેલું છે.
ક્યાંક રસ્તા ખોદીને ગટર બનાવવામાં આવે છે, એના પર ફરી પાછો પેવર બ્લોક કરે, ફરી પાછા પાઇપ નાખવામાં આવે, ફરી પાછા પેવર બ્લોક કરીને માત્ર કામ કેવી રીતે કોન્ટ્રાક્ટરને મળે અને કટકી કેવી રીતે ભાજપના આગેવાનો સુધી પહોંચે એવી વ્યવસ્થા શું આયોજન તરસાડીમાં થયું છે. એક બાજુ તળાવના નામે કરોડો રૂપિયા ગ્રાન્ટ મંજૂર કરી, પણ એના નામે તદ્દન બોગસ કામો થયા છે અને કોઈ નિર્માણ થયું નથી. એવું જ જે છોકરાઓ માટેના ઉદ્યાન છે કે વડીલો માટેના ઉદ્યાન છે, બાગ બગીચા, એમાં પણ કોઈ વ્યવસ્થા નથી અને લોકો ત્રાહિમામ પુકારે છે.